નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મહીસાગર નદી ઉપર આવેલા ઉમેટા બ્રિજ પર ચાલુ કારમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે. મહીસાગર નદી પરના ઉમેટા બ્રિજ પાસે ચાલુ કારમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં સુરતના પરિવારના પાંચ સભ્યો સમયસર ઉતરી જતા અણધાર્યા અકસ્માતથી બચ્યા છે. એન્જિનમાંથી ધુમાડો નીકળતા ચાલકે સતર્કતા દાખવી કાર રોકી હતી. આગ ભડકતા જોતજોતામાં આખી કાર સળગી ઉઠી અને ખાખ બની ગઈ હતી. ઘટનાને પગલે બ્રિજ પર વાહન વ્યવહાર થોભાવી દેવામાં આવ્યો, ત્યારે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી એક કલાકમાં ટ્રાફિક સામાન્ય કર્યો હતો.
आगे हल्की हल्की हाँ, वरना है।
કઈ ગાડી છે? વરના છે?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.